ભેસ્તાનના અંબે સરકાર ગ્રુપ દ્વારા શ્રી ગણેશજીની અતિ ભવ્ય આગમન યાત્રા નીકાળવામાં આવી છે, જેમાં શહેરભરના ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ યાત્રા સાથે જ સુરતમાં ગણેશોત્સવનો માહોલ જામી ગયો છે.
આ વર્ષે ગણેશજીના આગમનને ખાસ બનાવવા માટે ભેસ્તાનના અંબે સરકાર ગ્રુપ દ્વારા અનોખી તૈયારીઓ કરવામાં આવી છે. શોભાયાત્રા દરમિયાન ગણેશજીની મનમોહક મૂર્તિ, ભજન કીર્તન, નૃત્ય અને ડીજે સાઉન્ડ સિસ્ટમ સહિતની વિશિષ્ટ વ્યવસ્થા ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી. યાત્રામાં સામેલ થયેલા એક ભક્તે કહ્યું, બાપાના આગમનની આ યાત્રા ખૂબ જ ભવ્ય અને આનંદદાયક હતી. આપણા મહોલ્લામાં હંમેશા ગણેશોત્સવ ખૂબ જ ધૂમધામથી મનાવવામાં આવે છે, પરંતુ આ વર્ષે અંબે સરકાર ગ્રુપની યોજના અનોખી જ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આ ગ્રુપ અંબે સરકારનું ગ્રુપ છે અને ભેસ્તાન ચાર રસ્તાથી આગમન છે અને ભેસ્તાન ચાર રસ્તાથી ભેસ્તાન ગામ બામા ફળિયું લગીનનું ભવ્ય આગમન છે.
આ મૂર્તિની સ્થાપના કયા વિસ્તારમાં કરવામાં આવી?
આ મૂર્તિની સ્થાપના ભેસ્તાન ગામમાં કરવામાં આવશે, બામા ફળિયામાં.
આપના ગ્રુપમાં કેટલા લોકો જોડાયેલા છે?
અમારા ગ્રુપમાં મિનિમમ 200થી 300 લગ જોડાયા છે.
આ કેટલા વર્ષોથી આ પરંપરા ચાલુ છે?
આ અમારી પરંપરા 10-12 વર્ષથી ચાલુ છે.
આ તહેવાર નિમિત્તે દેશવાસીઓને એક નાનો સંદેશો છે.
આ દેશવાસીઓને જણાવવાનું છે કે મૂર્તિ માટીની લાવો અને શાંતિપૂર્વક સ્થાપના કરો અને શાંતિપૂર્વક વિસર્જન કરો.